ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરાના નવલખી મેદાન ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. અખંડ ભારતની એકતાના યશગાન ગાતી આ તિરંગા યાત્રામાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહભાગી થયા હતા. દેશના સ્વાભિમાનના પ્રતીક સમા તિરંગાને ઘરે ઘરે લહેરાવીને રાષ્ટ્રભક્તિના રંગે રંગાવાનું આહવાન કરવામાં આવ્યું. મોરબી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા સાંસદ વિનોદભાઈ ચાવડા અને કેસરી દેવસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં યોજાઈ. મોરબી ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં મોરબી જિલ્લાવાસીઓએ અનેરો જુસ્સો બતાવ્યો. અંદાજિત ત્રણ હજાર લોકો તિરંગા યાત્રામાં જોડાઈને ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવી મોરબીને તિરંગામય બનાવ્યું. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ખેડા જિલ્લા ખાતે થનાર છે, ત્યારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નડિયાદમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. એસઆરપી ગ્રાઉન્ડથી ઇફકોવાલા હોલ નડિયાદ સુધી ચાર કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં પાંચ હજારથી વધુ નાગરિકો જોડાયા. ભારત માતા કી જયઘોષના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. નડિયાદવાસીઓએ ઠેર ઠેર ફૂલ વર્ષા કરીને ઉમળકાભેર તિરંગા યાત્રાનું સ્વાગત કર્યું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પાટણ જિલ્લામાં ગામડે ગામડે દેશભક્તિનો માહોલ સર્જાયો છે. પાટણના સુજનીપુર પ્રાથમિક શાળા ખાતે રંગોળી સ્પર્ધા, પેઇન્ટિંગ સ્પર્ધા સહિતની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. સુજનીપુર પ્રાથમિક શાળાના બાળકોએ હાથમાં ધ્વજ લઈને તિરંગા યાત્રા યોજી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બરડા ડુંગર વિસ્તારના નેસના માલધારીઓ અને પોલીસ જવાનોએ યોજેલા તિરંગા યાત્રાની એક્સ પ્લેટફોર્મ પર સરાહના કરી. બરડા ડુંગર વિસ્તારના નેસના માલધારીઓ અને પોલીસ જવાનોએ હર ઘર તિરંગા અભિયાનમાં ભાગ લઈને તિરંગા યાત્રા યોજીને દેશભક્તિનું અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડુંગરની કઠિન કેડીઓને પાર કરીને બે હજાર નેવું ફૂટ ઊંચાઈએ આભાપરા ટેકરીએ તિરંગો લહેરાવ્યો. રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન વેગવંતુ બન્યું છે, ત્યારે પંચમહાલ જિલ્લાના તાલુકા મથકો ખાતે વિવિધ કાર્યક્રમો સહિત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વ્યાપક જન પ્રતિસાદ સાથે નાગરિકો અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા. પંચમહાલ જિલ્લાના તમામ સાત તાલુકાઓ મથક ખાતે વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી.
સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. સમગ્ર શહેર દેશભક્તિમાં રંગાયું. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે યોજાઈ. શહેરના રિવરફ્રન્ટ ખાતેથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી અને ઉમિયા માતાજીના મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. વલસાડ ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ચારસો મીટરના વિશાળ તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. એસપી કચેરીથી મોગાભાઈ હોલ સુધી બે કિલોમીટરની તિરંગા યાત્રા વલસાડ સાંસદ અને ધારાસભ્યો સહિતના મહાનુભાવો જોડાયા. જિલ્લાની વિવિધ શાળાના આઠસોથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત અંદાજે ચાર હજાર લોકોએ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.